ભરૂચ શહેર કોંગ્રેસ અને વિપક્ષ દ્વારા પાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં જ 5.60 લાખનું હાઈમાસ્ટ કૌભાંડ આશ્રય હોવાનો આરોપ લગાવાયો. ભરૂચ શહેરના વોર્ડ નંબર 6માં 14 હાઈમાસ્ટ મંજૂર થયા હતા. પાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખના જ વોર્ડમાં મંજૂર 12 મીટરના સ્થાને 10 મીટરના હાઈમાસ્ટ લગાવી દેવાયા હતા, જેની જાણ શહેર કોંગ્રેસ અને વિપક્ષને થતા બુધવારે મક્તમપુરમાં સ્થળ મુલાકાત લીધી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખ નગરસેવક સલીમ અમદાવાદી, વિરોધ પક્ષના નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલાની વિસ્તારની મુલાકાતમાં લગાવેલા 6 હાઈમાસ્ટ રાતોરાત કાઢી નાખવામાં આવ્યા હતા. 12 મીટરનું હાઈમાસ્ટ 1.15 લાખની કિંમતનું, જ્યારે 10 મીટરનું 70,000ની કિંમતનું હોય. હાઈમાસ્ટ લગાવવામાં 5.60 લાખની ગોબાચારીની શંકા વિપક્ષે વ્યક્ત કરી હતી. પાલિકા શાસકોએ 4 મહિના પહેલા આ અંગે કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી હતી, તો ફરિયાદ કેમ ન કરાઈ, આ અંગે પણ વિપક્ષે સવાલ ઉઠાવ્યો હતો. વોર્ડ નંબર 6ના હાઈમાસ્ટમાં થયેલી ગોબાચારીની તપાસ કરાવી કસૂરવારો સામે કાર્યવાહીની માંગ વિપક્ષે કરી છે.
વોર્ડ નંબર 6, જે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખનો વોર્ડ છે, ત્યાં વિઝિટ કરવા આવ્યા હતા. ત્યાં અમને આવીને માલુમ પડ્યું કે ભરૂચ નગરપાલિકા દ્વારા જે 12 મીટરના હાઈ માસ્ક પાસ કરવામાં આવ્યા હતા, સ્પેસિફિકેશનના અંદર 12 મીટરના હાઈ માર્ક્સ દર્શાવવામાં આવ્યા હતા, એની જગ્યાએ 10 જ મીટરના હાઈ માર્ક્સ નાખેલા હતા. નગરપાલિકાના લાગતા વળગતા અધિકારી સાથે અહીંયા આવીને મેં ટેલિફોનિક વાત કરી. એમનું કહેવું છે કે અમે નોટિસ આપેલી છે. તો એમને કહેવા માંગુ છું કે તમે નોટિસ 4 મહિનાથી આપેલી છે, તમે કોન્ટ્રાક્ટર પર ફોજદારી ગુનો કેમ દાખલ ના કર્યો? જો નોટિસ આપ્યા પછી કોન્ટ્રાક્ટરે એની ભૂલ સ્વીકારીને જો તાત્કાલિક ધોરણે જે તે સમયે આ હાઈમાર્ક્સ નાખવામાં આવેલા હતા એ જ સમયે આને ઉતારી લીધા હોત તો તમારી નોટિસની અસર કહેવાતી. પરંતુ તમારી કહી શકાય કે નોટિસની કોઈ કોન્ટ્રાક્ટરને અસર નથી, કેમ કે તમે પણ કોન્ટ્રાક્ટરની સાથે રંગમાં રંગાઈ ગયેલા છો. એટલે કોન્ટ્રાક્ટરે 4 મહિના સુધી આ હાઈમાર્ક્સ ઉતારેલા નથી. જ્યારે નગરપાલિકાના વિપક્ષ કોંગ્રેસ પક્ષના સભ્યો હોય કે મીડિયાના મિત્રોને આ વાતની ખબર પડતા આજે જ અમે અહીંયા આવીને વિઝિટ કરવાના હતા, ત્યારે એમણે એક દિવસ પહેલાં જ આ તમામ હાઈ માસ્કો ઉતારી નાખવામાં આવેલા છે. માલુમ પડેલું છે કે 12થી 14 હાઈ માર્ક્સ મંજૂર કરવામાં આવ્યા હતા આઉટગ્રોથની ગ્રાન્ટમાંથી આ વોર્ડના અંદર, પરંતુ 6 હાઈ માર્ક્સ નાખ્યા પછી, નોટિસ આપ્યા પછી પણ આ હાઈ માર્ક્સ ઉતારવામાં આવ્યા નથી. અંદાજિત એક હાઈ માર્ક્સની કિંમત 1,15,000થી 20,000ની છે વર્ક ઓર્ડર પ્રમાણે. ત્યારે આ 10 મીટરના જે હાઈ માર્ક્સ નાખેલા હતા એની માર્કેટ કિંમત 70,000ની આસપાસની હોય છે. એટલે એક હાઈ માર્ક્સની અંદર ઓછામાં ઓછું 40થી 45 હજારની ગડબડ ગોટાળા કહી શકાય કે કટકી કહી શકાય. શું ભરૂચ નગરપાલિકાના કહી શકાય કે અધિકારીઓ હોય કે પદાધિકારીઓ હોય ભારતીય જનતા પાર્ટીના, એમને આ વાતની ખબર ન હતી?
રાઠોડ ફળિયા મક્તમપુરમાં વોર્ડ નંબર 6માં વિકાસના નામે જે હાઈમાસ નાખવામાં આવેલા, એ હાઈમાસ અહીંયા એક રાઠોડ ફળિયું છે, ઝુંપડપટ્ટી ફળિયું છે અને એમાં હનુમાનજી મહારાજનું મોટું મંદિર છે. એ મંદિરના સારું દેખાય અને ફળિયાના સારું દેખાય એ અર્થે અહીંયા હાઈમાસ લગાવવામાં આવેલો. એ સારી બાબત હતી, પણ ભગવાનના દ્વારે જ્યારે એ હાઈમાસ લગાવવા અહીંના પબ્લિક જનતા પણ ખુશ થઈ ગઈ હતી. પણ અહીંની આમ જનતાને ખબર નહોતી કે અહીંયા આગળ ગોબાચારી થઈ રહેલી છે. જે 12 ફૂટનો હાઈમાસ મંજૂર થયેલો હતો ભરૂચ નગરપાલિકા દ્વારા આઉટગોટ એમાંથી ગ્રાન્ટમાંથી, અને એના બદલે 4 મહિના પછી ખબર પડી કે અહીંયા આગળ આ 12 ફૂટની જગ્યા પર 2 ફૂટનો હાઈમાસ, અરે 10 ફૂટનો લગાવવામાં આવે છે. તો આ કેટલો મોટો ભ્રષ્ટાચાર છે. એવા 14 હાઈમાસ અલગ અલગ વોર્ડ નંબર 6માં લગાવેલા છે અને લગાવવામાં આવનાર છે. એમાં જાણવા મળ્યું કે ભાઈ આ ભ્રષ્ટાચારને લોકોને અને વિપક્ષને જાણ થઈ તો એ લોકો કાલે ને કાલે 6 હાઈમાસ તો ઉતારી ગયા.
આજ રોજ વોર્ડ નંબર 6 મક્તમપુર એરિયામાં તે નગરપાલિકાના પ્રમુખના વોર્ડને તેના ફળિયાની નજીકમાં જે ભ્રષ્ટાચાર થયો છે તેની વિઝિટ અમે આજ રોજ નગરપાલિકાના સભ્યો અને શહેર પ્રમુખ તરીકે કરી છે. છેલ્લા કેટલા સમયથી આ હાઈમાસ લાગી ગયેલા છે અને 10 ફૂટ અને 12 ફૂટ મીટરના વિવાદમાં ભ્રષ્ટાચાર થયો છે. ભ્રષ્ટાચારની જે વાત વિપક્ષ નેતા અમારા સભ્યશ્રીએ કરી, પણ એક શહેર પ્રમુખ તરીકે આપ સર્વેને મારી ભરૂચ શહેરના જનોને વિનંતી છે કે આપના વિસ્તારમાં જ્યાં પણ જે ભ્રષ્ટાચાર થયો છે તો એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે તમે અમને કોન્ટેક્ટ કરશો તો એ તમામ ભ્રષ્ટાચાર અમે ઉજાગર કરીશું. અને આવનાર સમયમાં ભરૂચ નગરપાલિકા જે 30-30 વર્ષથી એક ચક્રી શાસન ભ્રષ્ટાચાર કરીને કરે છે એને ખુલ્લું પાડવાનું કામ ભરૂચ શહેર કોંગ્રેસ કરશે. તો આપને પણ મારી તમને વિનંતી છે કે આપના વિસ્તારમાં જે પણ ભ્રષ્ટાચાર થયો છે તે અમારા સુધી લાવશો તો અમે એનું ઉજાગર કરીશું ને ભરૂચના હિતમાં, ભરૂચના વિકાસમાં ને ભરૂચની અસ્મિતા સાચવવા માટે ભરૂચ શહેર કોંગ્રેસ સાચી રીતે અને વિપક્ષ સાથે રહીને કામ કરશે એવી આપને ખાતરી આપું છું.